ગૌતમભાઈ, તમે ખૂબ સરળ ભાષામાં સમજાવ્યું. મારા મનમાં બે ત્રણ સવાલો છે. પહેલો સવાલ એ છે મારા મનમાં કે વેદો છે એ ઉપરથી ઉતરી આવેલું જ્ઞાન છે અને ઋષિમુનિઓએ એ ઝીલ્યું
અને પ્રજાને આપ્યું.
અને પ્રજાને આપ્યું. પણ પહેલી વખત એ કઈ ભાષામાં અને ક્યારે લખાયા હશે એવું કંઈ આપણે કહી શકીએ?
આમાં શું છે, ખરેખર જોઈએ ને આપણે સંસ્કૃત સંસ્કૃત કહીએ છીએ, પણ આજની અથવા મધ્યકાલીનથી શરૂ થયેલી સંસ્કૃત ભાષા રામાયણથી એ સંસ્કૃત છે.
બરાબર.
પેલી છે ને એ વૈદિક સંસ્કૃત એમ કહીએ છીએ. આના કરતાં એ ઘણી જુદી પડે છે. એનું વ્યાકરણ પણ જુદું છે, ખ્યાલ આવે? એના વિશે પાણીની આ આખું જુદું, આ વૈદિક સંસ્કૃત અને આ ઘણું પ્રાચીન અને એના ઉપરથી આ આવ્યું છે.
એટલે જેમ સંસ્કૃત છે એમ વૈદિક સંસ્કૃત છે, એટલે એ પ્રાચીન છે.
એટલે દુનિયાની પ્રાચીનમાં પ્રાચીન ભાષા જેને કહીએ એમાં વેદ ઉતરી આવ્યા હતા. પછી પાણીને વ્યવસ્થિત કર્યું એ આ મુનિઓએ, કારણ કે આમાં શું છે, જે અનાદિ હોય ને સનાતનમાં, હું કહેવાનો તો પહેલાં કહી દઉં કે કેટલીક વસ્તુ એવી છે ને એ નિર્ણય નથી થઈ શકતો.
પણ એ કોણે એ ઋષિઓએ જ કર્યા, ઋષિ મુનિ.
એને માટે આપણે ત્યાં વિદ્વાનોએ બીજાંકુર ન્યાય, આ ન્યાય એક બહુ સરસ વસ્તુ છે. જેમ આપણે એમ કહીને કે હંસ ન્યાય અથવા ક્ષીર નીર વિવેક ન્યાય, એટલે એટલું કે એટલે બધી ખબર પડી જાય કે હંસ જેમ દૂધ અને પાણી, બરાબર, એમ બીજાંકુર ન્યાય છે. હું તમને પૂછું, પહેલાં ગોટલો હતો કે પહેલાં કેરી હતી? આંબો હતો. આંબો હોય તો ગોટલો થાય, ગોટલો હોય તો આંબો થાય. ગોટલા વિના આંબો થઈ શકતો નથી, એ બીજ છે. હે ને? પણ બીજ ક્યાંથી આવે? આંબા વિના બીજ ક્યાંથી આવવાનું છે? એટલે આને છે ને વિદ્વાનોએ બીજાંકુર ન્યાય કહ્યો, અને જ્યાં આવો નિર્ણય ન થઈ શકે એને સનાતન માનવાનું. ખ્યાલ આવ્યો ને? એ તમે નથી જ કરી શકતા. હિન્દીમાં કહે છે ને, પહેલે મરઘી યા પહેલે અંડા, બરાબર ને? નથી જ ડિસાઇડ થઈ શકતું. ગમે એટલા ઊંડા જાઓ તમે, ગમે એ કરો, નથી જ થતું, નથી થતું.
અને
તો ત્યાં તમારે એમ માનવાનું કે ભાઈ this is eternal, which is beyond the reach of our mind. એટલે જ અપ્રમેય શબ્દ છે સંસ્કૃતમાં. પ્રમેય એટલે મપાય, મેય એટલે માપવું, પ્રમેય એટલે પ્રકર્ષણ સારી રીતે, અને અપ્રમેય એટલે જે માપી શકાય જ નહીં. ક્યાં એમ, એટલે એ અપ્રમેય તત્વ છે. અને ત્યાં પછી શ્રદ્ધા સિવાય બીજું કોઈ તત્વ કામ લાગતું નથી.
ગૌતમભાઈ, મારે એ જાણવું છે તમારી પાસેથી કે કોઈ વ્યક્તિ છે એને વેદ, આપણા ત્યાં આમ તો એક ફેશન છે વેદની કે ચાર વેદના નામ બધાને ખબર હોય અને પછી એ વેદ જોયા પણ ન હોય, વાંચવાની તો વાત યોજનો દૂર છે. મેં એકવાર આપણા પૂર્વ કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા પાસેથી એક વાત સાંભળી હતી. કોઈકની સાથે વાત કરતા હતા, પછી વેદની વાત નીકળી, એટલે પછી એમને વિચાર આવ્યો કે આપણે બધા વેદની વાત કરીએ છીએ પણ વેદ તો મેં જોયા નથી. પછી ગામડે હતા તો બાઇક લઈ અને સડસડાટ સીધા અમરેલી ગયા અમરેલી જઈને પુસ્તકાલયમાં ગયા અને પુસ્તકાલયમાં જઈને ગ્રંથપાલને કહ્યું એમણે, પરસોત્તમ રૂપાલાએ, કે મારે વેદ જોવા છે. તો પછી એક ગ્રંથપાલ હતા, એ પુસ્તકાલયમાં હતા, તો ચારે ચાર વેદ બતાવ્યા. હવે ગૌતમભાઈ, મારે તમને એ સવાલ પૂછવો છે કે કોઈ વ્યક્તિને સંસ્કૃતમાં વેદ વાંચવા છે તો લેખક તો કોઈ છે નહીં, તો કયા વાંચવા જોઈએ? ઘણા બધા પ્રકાશનો છે.
હવે હું આ જ વાત સહેજ વિસ્તારથી કરું છું. સ્વામી ગંગેશ્વરાનંદજી મૂળ, હા, એ મૂળ પંજાબના.
જે તમારા ગુરુ.
એમને લગભગ 80 વર્ષની ઉંમર પછી વિચાર આવ્યો કે હિન્દુઓ વેદ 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 બોલે છે, પણ વેદ શું એ તો જોયા નથી કોઈએ, કોના ઘરમાં છે?
એકદમ સાચી વાત છે.
એટલે એમણે એક આયોજન કર્યું કે અદ્ભુત રીતે વેદ છાપવા. અને એ છે ને તે એમણે આટલા મોટા, એટલે 15 બાય 20, કારણ કે 30 બાય 40નો કાગળ આવે, બરાબર?
ઓહો,
એટલે એને બે ભાગ કર્યા, એટલે 15 બાય 20, 1000 પાનાના મોટા ટાઈપ સાથે વેદ છાપ્યા. આટલા મોટા, આમ કરીને ઉઘાડો તો 40 ઇંચ થાય. હવે આ ઈચ્છા પાછળ પેલો ગુરુ ગ્રંથ સાહેબ છે ને, એના દર્શન કરે એમ એમણે કીધું કે વેદના લોકો દર્શન કરે અને આનંદ માણે. એમણે લગભગ 800 પ્રતો મફત બધાને આપી. વેદ વેચાય નહીં, વેદ અમૂલ્ય છે. એમણે બધા વેદ પાઠીઓને ભેગા કર્યા ભારતભરના અને એમની કને બોલાવડાયા અને એ પ્રમાણે છાપ્યા કેટલાક વેદ. આ જ પ્રયોગ હાર્વર્ડે કરેલો. હાર્વર્ડનો પ્રોફેસર બનારસ આવ્યો કે વેદ પાઠીઓ વેદ બોલે, એ લોકોએ ના પાડી કે અમે વિદેશીને, મ્લેચ્છને વેદ ના આપીએ ત્યારે બનારસના. પછી ગુરુદેવે કીધું એટલે આપ્યા. પછી પાછો એમ કે હું જો આ વેદ ટેપ કરાવું, કારણ ગુરુદેવ કહ્યું તું ટેપ કરી આપ અને એને આધારે અમે છાપીશું, કારણ કે દર વખતે બોલવા અને કમ્પોઝ કરે એ ક્યાં હાજર હોય? તો મેં બરાબર સાંભળ્યું છે, વેદ પાછી વેદનો આરંભ કરે ને પછી એમ કે અનંત શ્રી વિભૂષિતાનામ સ્વામી ગંગેશ્વરાનંદ મહોદયાનામ આજ્ઞયા મયા ઇદમ ક્રિયતે અતઃ નમે દોષો દીયતે યદિ પ્રત્યવાયોપી જાયતે. પ્રત્યવાય એટલે વિઘ્ન, ન કરવાનું કરો એટલે પ્રત્યવાય કહેવાય, બરાબર? એ વિઘ્ન. આ હું કદાચ નહીં કરવાનું કરતો હોઉં ને કંઈ પણ થાય તો મને દોષ નહીં દેવાનો, હું તો સ્વામી ગંગેશ્વરની આજ્ઞાથી કરું છું. ગુરુજી કહે દોષ મારો બેટા, પણ બોલ કે. અને એમણે ચારે વેદો ભેગા, આશ્ચર્ય છે સાહેબ, હા, સંસ્કૃતમાં ચારે વેદોની ટેપ કરાવી અને એને આધારે વેદ છાપ્યા.
સંસ્કૃતમાં?
આ બહુ જાણવા જેવી વાત.
તમારી પાસે એની પ્રત છે?
હા હા, મારા ઘરમાં છે, તમે આવો દર્શન કરાવો. પછી આ વાત સહેજ આગળ એટલે કરું છું, હવે પ્રસંગ નીકળ્યો એટલે કરી, ભવિષ્યમાં કરવાની આજ કરી નાખી. પછી એમણે એનું ઉદ્ઘાટન થયું વર્લ્ડ સંસ્કૃત કોંગ્રેસમાં અને ત્યાં ડિક્લેર થયું કે આ અમૂલ્ય છે. ઇન્દિરા ગાંધીએ કર્યું એનું ઉદ્ઘાટન. હાર્વર્ડ યુનિવર્સિટીના પ્રોફેસરે જાણ્યું એટલે એણે એક લેટર લખ્યો કે "We have learn from a reliable source they have you have printed such and such Vedas. We also learn that you are not selling in the market. We are ready to have it in the exchange of complete Harvard Oriental series, 45 volumes, which normally cost $3,000 in the market." Harvard University એ જમાનામાં 90માં જ્યારે રૂપિયાનો ભાવ 8 રૂપિયા હતો, અરે $8, આમ રૂપિયો 8 રૂપિયાનો હતો, એ વખતે $3,000 એક પુસ્તકના આલવા તૈયાર થઈ હતી. આટલું બધું વેલ્યુએબલ. ગુરુજીએ લખ્યું કે હું કાર્ગોમાં ના મોકલું, કારણ કે વેદ ઉચકીને ફેંકે કાર્ગોમાં તો એવું ને, હું આવીશ એ વખત આપીશ. એ જાતે ગયા, એ લઈને ગયા, લઈ ગયા એટલે એ વખતે 20 કોપીઓ પોતાની જોડે લઈ ગયા. અહીંથી પહેલાં ઓક્સફર્ડ ગયા, કેમ્બ્રિજ ગયા, લંડન ગયા, ત્યાંની યુનિવર્સિટીઓને આપ્યું, ત્યાંના એક બે મંદિરોને આપ્યા વેદ. એ જ પ્રમાણે ત્યાં અમેરિકામાં 15-20 જગ્યાએ આપ્યા. એ બધું મોટી વાત છે. પણ મજા એ થઈ કે એ વખતે 36,000 રૂપીઝ એક્સ્ટ્રા બેગેજના લાગ્યા. એ વખતે અમેરિકા જવાની ટિકિટ 8,000 હતી, પણ 10, 20, 20 20 કિલોના 20 બંડલ એટલે થાય તો ખરા ને, એ 36,000. અને આશ્ચર્ય એ થયું કે રતન ટાટા હતા ને, હા, એ વખતે એર India માં, એમણે 12 મહિના કે 2 વર્ષ પછી ટ્રસ્ટને 36,000નો ચેક પાછો મોકલ્યો અને એમ લખ્યું કે તમે ભારતની આબરૂ વધારી છે, વેચ્યા નથી, માટે અમે તમને આ રકમ સાભાર પાછી આપીએ છીએ. એવું નહીં, એ જ્યારે ઇન્ડોનેશિયા ગયા, ઇન્ડોનેશિયા મુસ્લિમ રાષ્ટ્ર છે, તો ત્યાં ઇન્દિરાને બેટી કહેતા હતા. એક ગમે ડિપાર્ટમેન્ટે લખ્યું હોય, ગમે હોય, એમને માટે રેડ કાર્પેટ બિછાઈ, 21 તોપોની સલામી આપી વેદને ઇન્ડોનેશિયાએ, અને એ રીતે સન્માન્યા. ન્યુયોર્કમાં હતા, ભારતીય વિદ્યાભવનમાં વેદ આપવા ગયા, ન્યુયોર્કનો મેયર હાજર હતો, એ ઉપરાંત ઇન્ડિયનો બધા. ઊભું પૂરું થયા પછી એક જણે ઊભા થઈ અને $3,000નો ચેક આપ્યો. લોકો ચેકબુક ખિસ્સામાં રાખતા હોય, આમ ધર્યો કે બેટા શું છે? એ તો પ્રજ્ઞાચક્ષુ હતા. તો કે 3,000નો ચેક છે. તો કે मैं वेद बेचता नहीं हूँ, जहाँ देता हूँ वहाँ से मैं कुछ भी नहीं लेता हूँ. આશ્ચર્ય એ કે મારા કાકીનો એક ભત્રીજો હતો, એ ઓડિયન્સમાં હાજર હશે, એણે મારા કાકીને લેટર લખ્યો, પહેલો સાધુ જોયો કે ડોલર લેવાની ના પાડી.
લોકો ઉઘરાવા જ આવે છે ડોલર ત્યાં તો, બરાબર ને? સિઝન શરૂ થઈ નથી કે નીકળી પડ્યા નથી, આવું છે. પણ નહીં, એમણે ના પાડી. કોઈ પણ જગ્યાએ એક પણ પૈ લીધા વિના આપ્યા. હમણાં ગુજરાત યુનિવર્સિટીએ પુસ્તકાલયનું પ્રદર્શન કર્યું ને, તેમાં વેદને સૌથી આગળ મૂક્યા હતા.
ઓહો,
આગળ જુઓ, આ ગ્રંથોની અંદર એ ન્યુયોર્કની અંદર જે લાઇબ્રેરી કોંગ્રેસ છે, બહુ મોટી સંસ્થા છે, દુનિયાભરની મોટી લાઇબ્રેરી ગણાય છે, ત્યાં વેદ આપવા ગયા. તો એ વખતે એક છોકરી ત્યાં હતી અને એણે છે ને આ વેદ લઈને ગયા ગુરુદેવ આપના ભક્તોની સાથે. ટેબલ ઉપર આમ લાઇનસર વેદની લગભગ 20 પ્રતો મૂકી હતી કે આ મેક્સ મિલરનું છે, આ દયાનંદનું છે, આ હિન્દી છે, આ બંગાળી છે, આ અંગ્રેજી અનુવાદ સાથે છે, આ બધા જ છે. પછી કહે છે, "Why should I add one more in it? તમે મને ભેટ આપો, પણ એક વધારે લઈને હું શું કરું?" કે છે. એટલે ગુરુજીએ પૂછ્યું, બેટા, તારે કેવા વેદ જોઈએ? તો એણે એમ કીધું કે મારે એવા વેદ જોઈએ કે પરંપરામાં જે વિદ્વાનો બોલે છે એ મુજબ એની ટેક્સ્ટ હોય તો એ આના કરતાં જુદી હશે. મેક્સ મુલરની એવી નથી અને પૂનાવાળાની એ નથી, કારણ કે એને તો હસ્તપ્રતોને આધારે કરેલી અને એમાં તો ભૂલ હોઈ જ શકે. પછી ગુરુદેવ કે, બેટા, દૂસરા પન્ના ખોલ. બીજું પાનું ખોલ્યું અને સહાયક સંપાદકા કરીને 15 વિદ્વાનોના નામ, એ 15 15 વેદ પાઠી.
વેદ પાઠ.
હા, કે સામવેદના બે કે યજુર્વેદના ત્રણ કે અથર્વવેદના, એમ જે હતા બધાના નામો લખ્યા કે આની સામે જો કહે છે આ લોકોની મદદ લઈને છાપ્યો છે. પેલી એમ કીધું કે મહારાજ, હમારી ગ્રંથાલય કે લીએ એ અમૂલ્ય નિધિ બનેગા. કારણ શું છે? પછી એણે કીધું કે જુઓ, હું ગુજરાતમાં વિદ્યાપીઠમાં રહીને ગુજરાતી શીખી છું, બનારસમાં sanskrit શીખી છું, દિલ્હી યુનિવર્સિટીમાં હિન્દી પણ શીખી છું. એટલે એણે હિન્દીમાં જ વાત કરી ગુરુજી. ટ્રિનિડાડમાં જ્યારે વેદ આપવા ગયા ત્યારે એથી વિશેષ વાત બની. અદ્ભુત. મુસલમાન હતો, આપણે દેશમાંથી જાય ને એટલે એમ્બેસેડર ભારતનો એ જે હતો એ મુસ્લિમ હતો, આપણે બનાવીએ જ મુસલમાનોને પણ. અને એ જ રીતે લેવા જે આવ્યા એ બેન હતા, યુનિવર્સિટીને આપવાના હતા, એ ક્રિશ્ચિયન હતા. ગુરુદેવે વેદના મહત્ત્વ વિશે પ્રવચન કર્યું અને પછી કહ્યું કે અમારા દેશના પ્રતિનિધિ જે એક નંબર કહેવાય, કાકા એમ્બેસેડર એટલે ફર્સ્ટ નંબર, હું એમને વિનંતી કરું છું કે આ વેદ આવેલા બેનને આપે. સાહેબ, એણે એનું પ્રવચન કર્યું, એ માણસ ગદગદ થઈ ગયો અને એણે એમ કીધું કે હું મુસલમાન છું, ક્રિશ્ચિયનને આપવાના છે અને એક Hindu ગુરુ એમ કે અમારું ધર્મ પુસ્તક મુસલમાન હિન્દુને આપે, આ ખરેખર કહે છે આ એક આદર્શ પદ્ધતિ છે અને ખરેખર આદર્શ છે. અને ગુરુદેવ, અને એટલે જ અંગત વાત કહું તો મને એમ હતું કે મારું જે વેદ ઉપરના બે વોલ્યુમ તૈયાર થયા, બહુ મોટા છે, ભારતભરના 168 વિદ્વાનો એમાં લખેલું છે, અંગ્રેજી અને હિન્દીમાં, અને વેદ ઉપર ખૂબ જ છે એની લખાણો. મને એમ તો કોઈ મુસલમાનના હાથે એનું ઉદ્ઘાટન થાય અને ગુરુ કૃપાથી અબ્દુલ કલામે આવીને કર્યું <laughs> લોકાર્પણ.